હેલો ફેમિલી, કેમ છે? મજામાં? તમને બધા મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને સ્વાગત છે તમારો નવા બ્લોગની અંદર. મિત્રો, આ કોઈ બીજો અત્યારે બ્લોગ નથી, પણ કાલે આપણે જે સભામાં ગયા હતા ને, જંગી બહુ સભા, જંગી મહાસભા હતી. ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્ય, એની રાજકોટમાં બાપા સીતારામ ચોક મવડીમાં સભા હતી. તો આપણે ખાલી જોવા જ ગયા હતા, પણ કાલે પબ્લિક એટલું હતું ને, આપણે ચાર પાંચ મિનિટનો કટકો લઈ લીધો હોય. કીધું તમને બતાવું કે પહેલી શરૂઆત વિસાવદર વિસાવદરથી થઈ હતી અને બીજી શરૂઆત એને રાજકોટમાંથી થવાની છે ને પરિવર્તનની, એવું કાલે એ સભામાં માનવ મેરામણ ઉભરાણું હતું. તો આગળ તમે જુઓ આ વ્લોગમાં ચાર પાંચ મિનિટનો કટકો હે, તમે એકવાર પબ્લિક જુઓ. હવે લાગશે પરિવર્તન વિસાવદરથી શરૂઆત થઈ હતી ને હવે બીજા નંબરમાં રાજકોટથી શરૂઆત થાય એવું પબ્લિક ઈચ્છી રહી છે. તો ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી તમે જુઓ અને માનવ મહેરામણ જુઓ, જુઓ આગળ વિડીયોમાં. ફેમિલી, આપણે આવી ગયા ગોપાલભાઈ ઇટાલિયાની સભામાં.
એમને કોઈ જાતના ડેવલપિંગ, કોઈ જાતની નવી કામગીરીઓ છે જ નહીં.
જો
તમે કોઈ પણ રસ્તામાં ખાડા, ટેકરા, ટ્રાફિક વ્યવસ્થા, સિગ્નલ, કોઈ ચીજની ફેસિલિટી અહીં આપવામાં આવતી નથી. હું આ તકે એક વાત કહેવા માંગુ છું. અમે કાંઈ કરતા નથી, છતાંય પ્રજા મત દે છે, તો અમારે હવે કરવાની ક્યાં જરૂર છે? બધા કાર્ય બધા કાર્યકર મિત્રોને કહેવાનું કે ભરવાડ સમાજમાંથી એની વેશભૂષામાંથી આશરે બસો જેટલા કાર્યકરો પધાર્યા છે, એમને આપણે આવકારીએ છીએ. વિશેષ વિશેષમાં હું જણાવું કે નગરપાલિકા કોર્પોરેશનની ચૂંટણી દરમિયાન આપ આપના હક માંગવા, દરેક વસ્તુનું ધ્યાન રાખવા માટે ખાસ ખાસ કરીને ખાસ કરીને આપણે આપણા વિસ્તારના માણસોને પ્રોત્સાહન આપી અને આમ આદમી પાર્ટીને
કાર્યક્રમની હું વાત કરું તો અમારા ગોપાલભાઈ ઇટાલિયા હોય, ઈસુદાનભાઈ ગઢવી હોય, રાજુભાઈ વડોદરા હોય, પ્રવીણભાઈ રાણ હોય, આ બધા લોકો રાજકોટની અંદરની ટીમ. તાજેતરમાં આપ સૌને ખ્યાલ છે, આજની તારીખના વીડિયો બે દિવસના આપણે સૌએ જોયા છે કે જે એપીએમસી છે એની અંદર કચરાની ઘટના તડકો તમારું ને મારું જે પેટી અને આમ આદમી પાર્ટીના જેટલા પણ આગેવાનો આજે બોટાદ દુકાનની તો નજીકમાં જે ચૂંટણીઓ આવે છે એ ચૂંટણીઓમાં આપ સૌને ફરી એકવાર વિનંતી છે કે આપ સૌ લોકો આમ આદમી પાર્ટી તરફથી મતદાન કરી અને એકવાર પરિવર્તનની લહેર લઈ આવો. એકવાર આમ આદમી પાર્ટીને મોકો આપો એવી આપ સૌને નમ્ર વિનંતી છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
હલો, ખૂબ ખૂબ આભાર દિલીપસિંહ કે આપણે આ વિષયમાં આપણે માર્ગદર્શન પૂરું કર્યું. હવે અમારા રાજકોટ શહેરના અમારા પ્રમુખ, યુવાનોને પણ શરમાય એવા પ્રમુખ એવા ભાઈ શ્રી અમારા દિનેશભાઈ જોશીને વિનંતી કરું કે આપણને માર્ગદર્શન આપશે.
આગેવાનો હોય, મહિલા વિંગમાં બહેનો હોય, તો આ તમામ લોકોને આજે અમે આવકારીએ છીએ અને એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને ખાસ વાત, તમે જ્યારે આવડી મોટી સંખ્યામાં દોસ્તો આવ્યા છો, તો તમારા માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. બધા જમીન તો આવ્યા છો ને? કારણ કે વડ અને ગામડા, ભાઈ ઠૂર, હે મહિપાલસિંહ, ઘણા બધા આગેવાનો, ધર્મેશભાઈ હોય, અશોકભાઈ હોય, જે છેક જામકંડોરણાથી પણ આજે આ સભાની અંદર સાંભળવા માટે આવ્યા છે. અને આ તમારા બધાનો પ્રેમ એમને અમને હૂંફ આપે.
મિત્રો, વ્યવસ્થામાં જરૂર ધ્યાન રાખશો. ગોપાલભાઈ આવે ત્યારે વ્યવસ્થામાં થોડું ધ્યાન દેશો મિત્રો. હજી ગોપાલભાઈને આવવાની પાંચ મિનિટની વાર છે. મવડી ચોકડી બાજુ ટ્રાફિકમાં ઊભા છે. હજી આપણે રાહુલભાઈને સાંભળવાના છે મિત્રો. વ્યવસ્થામાં જરા ધ્યાન આપશો. કન્ટિન્યુ રાહુલભાઈ.
એક નાનકડી વાત મારે આપને કરવી છે. એક નાનકડો એવો વિચાર મારે આપને આપવો છે કે પેલા બોલો ભારત માતા કી, ભારત માતા કી. એક નાનકડી વાત મારે આપને કરવી છે, નાનકડો એવો વિચાર.
અહીંયા મવડીમાં હોય તો હું માનું છું કે આમ આદમી પાર્ટીનો આવનાર દિવસ કેવો છે ને અહીંથી જજમેન્ટ થાય. હવે હવે આપ સ્વાગત કરી શકો છો. હવે આવી જાઓ. આજે ગુજરાતની જે સૌથી મોટી આશા અને અપેક્ષા છે એવા એક યુવાન કે જે આપણી વચ્ચે પધારી રહ્યા છે.
ભાવના, આદર્શ, લડાયક, નમ્ર, નીડર, એટલી પરિભાષા આપી શકું એવા આપણા સૌના નેતા શ્રી ગોપાલભાઈ ઇટાલિયા, અમારા શહેરના પ્રમુખ દિનેશભાઈ, અમારા રાહુલભાઈ, અજીતભાઈ, જુના કાકા, તેજસભાઈ, હરેશભાઈ અને આમાં અમારી પાછળ બેઠેલી આખી ટીમ, અમારા મારા ડાબો અને જમણો હાથે કહેવાય બંને પિયુષભાઈ, કે જેમના કારણે આ શક્ય બન્યું છે, એમની એક અથક મહેનત હતી.
તો ફેમિલી, તમે આખો વિડીયો જોયો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો. એક સભાનો નાનો એવો ચાર પાંચ મિનિટનો કટકો લીધો હતો આપણે, એ તમે જોયો હોય, કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરજો. ગોપાલભાઈ વિસાવદર ધારાસભ્ય આવ્યા હતા અને હજારોમાં પબ્લિક હતી. એ તમે વ્લોગ જોયો છે. જો તમને વ્લોગ અમારો આવડો આ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો ખાસ આ સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા વિડીયો જોતા રહીજો. ચાલો મળીએ નવા વિડીયોમાં નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.